Hello guys, good morning. આજે અમારે હવે સવાર પડી છે અને અમે આ ચા અને આ પાપડ, નાસ્તામાં પાપડ ખાઈએ છીએ. આવી જો જેને ખાવા હોય. પાણી ચડાવીએ તો પહેલાં દીવો કરવાનો આ રીતે, તુલસી માતાનો દીવો કરવાનો આ રીતે, બરોબર. અને પછી આપણે અગરબત્તી સળગાવવાની, બે અગરબત્તી સળગાવવાની. રીતે ઉતારી દેવાની. આરતી ઉતારીએ ને એ રીતે તુલસી માતાના, લક્ષ્મીબેનના ઉતારી દેવાની. પછી અગરબત્તી આપી દેવાની, તુલસી માતાને ધૂપ આપી દેવાનો અગરબત્તીનો. પછી આપણે અહીંયા ભરાઈ દેવાની, બરોબર. પછી આપણે તુલસી માતાના, આ વિષ્ણુ ભગવાનનો વાસ હોય એટલે આપણે એને ચોલ્લો કરવાનો. એક પથ્થર મૂકવાનો હંમેશા તુલસીમાં. આમ તો શાલિગ્રામ કાળા કલરનો હોય અને આપણે વ્હાઈટ મળ્યો તે વ્હાઈટ લીધો. અત્યારે તુલસી માતાના ચોલ્લા કરી દેવાના, પછી સોટા નાખવાના, બરોબર. આ લક્ષ્મીબેનને ચોલ્લો કરી દેવાનો, પછી સોટા નાખી દેવાના, બરોબર. પછી આપણે જાતે ચોલ્લો કરી દેવાનો, જાતે ચોલ્લો કરી દેવાનો, બરોબર. અને પછી આપણે ચડાવવાનું પાણી, આપણે પાણી ચડાવવાનું. તો લક્ષ્મી વેલને પાણી ચડાવવાનું. રોજ આટલું જ પાણી ચડાવવાનું, વધારે રેડવાનું નહીં. બરોબર. આમ આમ સાટી દેવાનું એટલે તમારા પાંદડા નાના નાના હોય, ઝડપી મોટા થવા લાગે. આ રીતે વેલને આ રીતે ટોચમાં સુધી રેડવાનું. આ રીતે નાના પાંદડા હોય ને મોટા થઈ જાય. બધી જગ્યાએ રેડી દેવાનું પાણી ફુવારાથી. મરે છે એટલે કબૂતરને પાણી પાજો. હું તો દરરોજ પાણી પાઉં છું, એક બાટલો પાણી બે ટાઈમ પાઉં છું હું તો કબૂતરને. એ આ રીતે ધોઈ દેવાનું અને પછી આ રીતે પાણી રેડી દેવાનું કબૂતરને, નીચે મૂકી દેવાનું. અમે આજે કોબીનું શાક અને ભાખરીના લોટમાંથી ભાખરી બનાવીને ખાવાની છે અમારે. એટલે આટલી પાતળી ભાખરી બનાવી દેવાની, પછી દબાઈ દબાઈને ચરવી દેવાની, બરાબર ઘી લગાવીને, અને ભાખરી અને શાક કોબીનું ખાવાની અને સાસ, કોઈ મજા આવે. આવી જાઓ જેને ખાવું હોય. આપણે આ ભાખરીના લોટમાંથી આવી ભાખરી બનાવવાની પાતળી, બરોબર. આ જો અમે આ વણી બનાવી, આ રીતે પાતળી ભાખરી બનાવવાની, બરોબર.
પછી આપણે ચરવી દઈએ ભાખરી. આ રીતે ફેરવી દેવાની, આપણી ભાખરી તૈયાર.
મમ્મી, શું કરો છો?
જો આજે આ આપણો લોટ થઈ ગયો હતો ને ઘઉંનો, તે આ રોટલીનો દરો 10 કિલો, હવે 5 કિલો ભાખરીનો દરવું, બરોબર? એટલે હવે ભાખરીનો દરું છું, એટલે આ રીતે જાળી ભરાવું, આ રીતે અંદર જાય. પછી આ વાંખી દેવાનું, પછી આ ઘઉં નાખવાનું, ઘઉં નાખ્યા, બરોબર? હવે આ ભાખરી વાંખી દઉં, બરોબર? નીચેથી લોટ બધો લઈ લેવાનો. ડબ્બો હવે આ રોટલીનો દરી દીધો 10 કિલો અને આ ભાખરીનો દરવા મૂકી દીધો, ઘંટી ચાલુ કરી દીધી.
મમ્મી, શું બનાવ્યું આજે આઈ રહ્યું?
આ પાલકનું બેસનનું શાક બનાવ્યું અને આ રોટલી અને આ દૂધ આપણે આ ખાવાનું છે.
કઈ રીતે બનાવ્યું આઈ રહ્યું?
ચાલો આપણે પાલક અને બેસનનું શાક બનાવીએ. એમાં પાલક લેવાનો, ડુંગળી લેવાની, ટામેટાં લેવાના, સૂકું લસણ લેવાનું, લીલા મરચાં લેવાના, કોથમીર લેવાની અને ખડા મસાલા લેવાના, ગરમ મસાલો લેવાનો અને આ 2 ચમચી બેસન લેવાનું અને રૂટિંગ મસાલા લેવાના, તેલ લેવાનું અને આ પાણી લેવાનું. પાલક બેસનનું શાક બનાવવા માટે આપણે આ સૌપ્રથમ પહેલાં ગેસ ચાલુ કર્યો, પછી કઢાઈ મૂકી, પછી એમાં 1 ચમચી નાખી, બીજી ચમચી નાખી તેલ અને આ 3 ચમચી તેલ નાખ્યું, બરાબર? થોડુંક નાખવું હોય તો 4 ચમચી થોડું, બરાબર? હવે આ તેલને ગરમ થવા દેવાનું. એટલા ટાઈમમાં આપણે આ મરચાં લીલા અને આ સૂકું લસણ અને આ થોડુંક મીઠું નાખી અને આપણે વાટી દઈએ. આ લીલું મરચું અને સૂકું લસણ બંનેને વાટી દેવાનું, ખોયણીમાં વાટીવાનું, મિક્સર જારમાં નહીં વાટવાનું, અચકચરું વાટી દેવાનું આવું. હવે આપણે નાખીશું રઈ. આ તેલ ગરમ થઈ ગયું એટલે રઈ નાખી. રઈ ચડી, રઈ થઈ જાય એટલે આપણે જીરું નાખ્યું. જીરું નાખ્યા પછી આપણે હિંગ નાખી. હિંગ નાખી પછી આપણે ખડા મસાલા નાખ્યા. પછી આપણે આ લીલું મરચું અને લસણ નાખ્યું.
આને ચડવા દેવાનું બરોબર. લસણમાં કાચો સ્વાદ વહી જાય પછી જ આપણે એની અંદર આ ડુંગળી નાખવાની. આપણે આ મરચું અને સૂકું લસણ ચડી ગયું એટલે આપણે આ 3-4 ડુંગળીઓ લીધી, એ 4 ડુંગળી નાખી દેવાની પહેલાં અંદર અને એને સારી એવી સાતરી દેવાની. આપણે આ ડુંગળી ચડી ગઈ, બરોબર. અચકચરી ડુંગળી ચડી જાય એટલે 3 ટામેટાં નાખી દેવાના સમારીને અને થોડુંક મીઠું નાખવાનું એટલે ટામેટાં ડુંગળી ચડી જાય એના માટે. આપણે હવે આ ટામેટાં ડુંગળી ચડી જાય, બરોબર, અચકચરી ચડવી દેવાની. પછી આ પાલક ધોઈને લીધો ને એ પાલક નાખી દેવાનો અંદર. આ પાલક એક જુડી 4 ટામેટાં અને 4 ડુંગળી અને આ પાલક આપણે એક જુડી પાલક લીધું છે, બરોબર. હા, પછી આને બરોબર પાલક નાખીને હલાવવાનું. પછી પાલક ઉહમાઈ જશે હો થોડો, એટલે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું. તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી આ પાલક ચડવા દેવાનું. પછી આપણે અંદર નાખી દઈએ મીઠું. પહેલાં પણ આપણે નાખ્યું છે તો મીઠું થોડું જ નાખવાનું, પાલકમાં મીઠું થોડું જ નાખવાનું. પછી હળદર નાખી દેવાની 1 ચમચી. પછી લાલ મરચું થોડું જ નાખવાનું, ગરમ મસાલો નાખ્યો છે ને એટલે લાલ મરચું થોડું જ નાખવાનું. પછી આ ધાણા જીરું નાખવાનું 2 ચમચી. પછી આ ગરમ મસાલો નાખી દીધો, બરાબર. પછી એની અંદર આ ચણાનો લોટ 2 ચમચી નાખી દેવાનો, હલાવી દેવાનું પછી બરોબર. પછી ચડવા દેવાનું 5 મિનિટ માટે. આ રીતે તેલ છૂટું પડે એટલે સમજી લેવાનું કે આપણો પાલક ચડી ગયો. પછી એની અંદર 2 ચપટી ખોડ નાખવાની એટલે સારું લાગે શાક, તુરું ના લાગે, સારું લાગે. પછી કોથમીર નાખી દેવાની, બરાબર. પછી એની અંદર પાણી રેડી દેવાનું, આટલું પાણી થોડુંક જ રેડવાનું. રસાવાળું શાક બનાવવાનું એટલે પાણી રેડવાનું. હવે આ શાકને 2 મિનિટ માટે ઢોકીને મૂકી દેવાનું. હવે આપણે શાક જોઈ લઈએ, શાક ચડી ગયું છે.
આ પાલકનું શાક બની ગયું છે, મસ્ત સુગંધી આવે છે, બરોબર. અને હવે આપણે આ રોટલી પાલકના શાક, પાલક અને ચણા લોટની સાથે આપણે આ રોટલીનો લોટ બાંધ્યો છે, રોટલી ખાવાની છે, બહુ મજા પડી જશે.